Rajkot શહેર ભાજપ કાર્યાલય કમલમનો વેરો બાકી હોવાનો શહેર કોંગ્રેસ પ્રમુખ રાજદીપસિંહ જાડેજાએ આરોપ લગાવ્યો છે. રાજદીપસિંહ જાડેજાએ દાવો કર્યો કે ભાજપ કાર્યાલયનો છેલ્લા 2 વર્ષથી ન તો વેરો વસૂલવામાં આવ્યો છે, ન તો તેની આકારણી કરવામાં આવી છે. એક તરફ Rajkot મહાનગરપાલિકા સામાન્ય જનતા પર 18% વ્યાજ સાથે દંડ ઉગામી રહ્યું છે, તો પછી ભાજપ કાર્યાલયનો વેરો વસૂલવામાં કેમ નથી આવતો? મહાનગરપાલિકાના સત્તાધીશો કેમ ઉણા ઉતરી રહ્યા છે? રાજદીપસિંહ જાડેજાએ ચીમકી ઉચ્ચારતા કહ્યું કે જો કમલમ વિરુદ્ધ કાર્યવાહી નહીં થાય તો મહાનગરપાલિકાના કમિશનરની ચેમ્બરમાં ઢોલ વગાડી અને વિરોધ પ્રદર્શન કરવામાં આવશે. સાથે જ મનપામાં એક્સ આર્મીમેનની ભરતીમાં 11 મહિનાના કોન્ટ્રાક્ટને કારણે ઉમેદવારો હાજર નહીં રહ્યા હોવાનો પણ સરકારની નીતિઓની ટીકા કરી છે. તો શહેર કોંગ્રેસે લગાવેલા આરોપો પર નાયબ મનપા કમિશનર ચેતન નંદાણીએ સ્પષ્ટતા કરતા કહ્યું કે હાલમાં જૂની મિલકતોનો વેરો વસૂલવાનું ચાલી રહ્યું છે. કમલમ બન્યું તેના બીજી બાજુ 1થી સવા વર્ષ જેટલો જ સમય થયો છે. કમલમ બિલ્ડિંગની હજુ આકારણી ચાલુ છે. મનપા કોઈ પણ પ્રકારની મિલકતમાં ભેદભાવ નથી કરતું. આકારણી બાદ કમલમ કાર્યાલય પાસેથી પણ વેરો વસૂલવામાં આવશે.
હાલ Rajkot મહાનગરપાલિકા જે જૂની વસૂલાત બાકી છે અને અમુક રકમથી વધુ વસૂલાત બાકી છે તેની વસૂલાત પર ભાર મૂકી રહી છે. આ જે મિલકત છે તેની આકારણીની પ્રક્રિયા હાલ ચાલુ છે, જે પૂર્ણ થઈ તેની પણ વસૂલાત કરવામાં આવશે.